નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. બીએસએફની વિજેતા ટીમને મંત્રી દ્વારા સન્માન કરાયું. શ્રી મારૂતિ કુરીયર સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ બત્રીસમાં વર્ષમાં પ્રવેશ કરતા નવા પ્રકલ્પોની જાહેરાત કરી. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રાષ્ટ્રીય હસ્તકલા મેળો બે હજાર સોળ નો પ્રારંભ. ઈશાન્યા ફાઉન્ડેશનનો નવો યલો રિબિન એનજી ફેર સફળતાપૂર્વક સંપન્ન. ગાંધીનગરના ચિલોડા માર્ગ પર આવેલ બીએસએફ સંકુલ ખાતે બીએસએફના ઇન્ટર ફ્રન્ટિયર વેસ્ટલિંગ ક્લસ્ટર બે હજાર સોળનું તારીખ સોળ થી વીસ ઓક્ટોબર દરમિયાન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રમતો યોજાઈ હતી. આ ખેલનો સમાપન સમારંભ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં કુસ્તી, judo, gymnastic, weightlifting, boxing, free style રમતમાં વિજેતા ટીમને મંત્રી પ્રદીપસિંહ જાડેજા અને રાજ્યના પોલીસ વડા પી પી પાંડેના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે ગુજરાતની ભૂમિ ભગવાન કૃષ્ણની, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છે. બીએસએફના જવાનો દેશની સરહદો પર ફરજ બજાવે છે ત્યારે દેશના નાગરિકો પોતાની જાતને સુરક્ષિત અનુભવી રહ્યા છે. આપ સર્વે ખેલ અને યુદ્ધના મેદાન પર હંમેશા અગ્રેસર રહો. બીએસએફ દેશને હોકી સહિત અનેક રમતોના અગ્રેસર ખેલાડીઓ આપ્યા છે. આ પ્રસંગે રાજ્યના પોલીસ વડા પી પી પાંડેએ વિવિધ રમતોમાં ભાગ લેનાર સર્વે બીએસએફ જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. ખેલથી જીવનમાં થતા વિવિધ ફાયદાઓના દ્રષ્ટાંત પણ આપ્યા હતા. સર્વે મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરીને બીએસએફ ગુજરાતના આઈજી અજયકુમાર તોમરે જણાવ્યું કે પાંચ દિવસીય આ ખેલમાં અગિયાર ફ્રન્ટિયર નવસો ખેલાડીઓએ ભાગ લીધો છે. આભાર વિધિ ઓર્ગેનાઇઝર સેક્રેટરી ડી એસ ભાટીએ કરી હતી.
દેશના પચીસ રાજ્યોમાં બત્રીસ થી વધુ રિજનલ ઓફિસ ધરાવતી, ચોવીસ બાય સાત સેવા આપતી તેમજ સોળસો એકાણું થી વધુ આઉટલેટ અને પાંચ હજારથી વધુ પિન કોડ અને પંચોતેર સો યુવાન કર્મચારીઓની વિરાટ ટીમ સાથે courier service private limited Shri Maruti courier service private લિમિટેડે તેના બત્રીસમાં વર્ષમાં પ્રવેશ કરતા તેના વિસ્તૃતીકરણ અને આધુનિકરણના નવા પ્રકલ્પોનો પ્રારંભની જાહેરાત કરી છે. કંપનીના જોઈન્ટ એમડી અજય મોકરિયા અને સીઈઓ મૌલિક મોકરિયાની નવી લીડરશીપ તથા કંપનીના સીએમડી રામભાઈ મોકરિયાના માર્ગદર્શન હેઠળ દક્ષિણ ભારત અને ઉત્તર ભારતના છેવાડાના નગરો સુધી કુરિયર સેવા વિસ્તરશે. વડાપ્રધાન મોદીની ડિજિટલ ઇન્ડિયા ઇનિશિયેટિવ હેઠળ પેપરલેસ ડિજિટલ કુરિયર સેવા અપનાવાશે. બલ્ક પ્રોડક્ટ હેન્ડલિંગ બિઝનેસમાં પણ હરણફાળ ભરાશે. ઈ કોમર્સના વિકાસ માટે લોજિસ્ટિક ક્ષેત્રમાં પદાર્પણ પણ કરાશે. આ માટે આણો સિસ્ટર કન્સલ્ટ ઓનલાઈન ક્ષેત્રમાં વાઇલ્ડબિલ એક્સપ્રેસ કંપની સાથે પણ જોડાણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઇન્ટરનેશનલ કુરિયર સેવા માટે મુંબઈ ખાતે ખાસ ડિવિઝન પણ શરૂ કરવામાં આવ્યું છે. કંપનીના જોઈન્ટ એમડી અજય મોકરિયાએ જણાવ્યું છે કે અત્યાર સુધી કંપની તેના દેશના પચીસ રાજ્યોમાં વિસ્તરી ચૂકી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડિજિટલ ઇન્ડિયા ઇનિશિયેટિવ હેડ હેઠળ મારુતિ શ્રી મારુતિ કુરિયર સર્વિસ પ્રાઇવેટ લિમિટેડે સમગ્ર કુરિયર સેવાની વહીવટી કામગીરી ડિજિટલ કરવાનું શરૂ કરી દીધું છે અને પર્યાવરણ બચાવવાની ગ્રીન ઇન્ડિયા થીમ હેઠળ પેપરલેસ ટેકનોલોજી અપનાવી લીધી છે. નજીકના ભવિષ્યમાં કુરિયર સેવાને સંપૂર્ણ ડિજિટલાઇઝેશન અને પેપરલેસ બનાવાશે.
આ નવા પ્રકલ્પમાં દક્ષિણ ભારત અને ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતમાં જ્યાં અમારી પ્રેઝન્સ નથી ત્યાં અમે પ્રેઝન્સ પહોંચાડવા પ્રયત્નશીલ છે. એટલે એ પણ જે બાકી રિમેન પાર્ટ બાકી છે કવર થઈ જાય અને ત્યાંના લોકોને પણ અમારી સસ્તી ને સારી ઉત્તમ સર્વિસ મળે એ એક હેતુ છે. કેમ કે પોસ્ટનો અત્યારના જે પરિસ્થિતિ છે એ સ્પીડ પોસ્ટ પણ મને લાગે ટાઈમમાં પહોંચતું નથી અને ફર્સ્ટ ફ્લોર ઉપર તો જતા નથી એ લોકો. જ્યારે કુરિયર વાળો તો અગિયાર વાગ્યા સુધીમાં પણ ત્યાં એમને સાતમે માળે લિફ્ટ બંધ હોય તો પણ પહોંચે છે, વાડી ખેતર હોય તો પણ જઈને પહોંચે, કારણ કે અમારો પ્રાઇવેટ સેક્ટર છે અને અમે એમની ફોલોઅપ કરીએ છીએ. જો કસ્ટમરને સારી સર્વિસ ન મળે તો નેક્સ્ટ ડે આવવાનું બંધ કરશે, એટલે અમે પર્સનલ એટેન્ડ કરીએ છીએ, એ મોટો ફાયદો કસ્ટમરને થશે.
કુરિયર ઇન્ડસ્ટ્રીઝ છે, courier maximum labour intensive industry છે, તો એવા બધા સ્ટાફને અમે લઈ આવીએ છીએ કે જેમને જેમની પાસે નોલેજ નોલેજ એજ્યુકેશન ઓછું હોય, પણ અમે ઇન્ડસ્ટ્રીઝને લગતું એમને નોલેજ આપી અને એમને ભરણ પોષણ થાય અને એમનું ઘર ચાલે અને એ રીતે અમે એમને આપીએ છીએ.
આ પ્રસંગે કંપનીના સીઈઓ મૌલિક મોકરિયાએ જણાવ્યું કે શ્રી મારુતિ કુરિયર પ્રાઇવેટ લિમિટેડના ગ્રાહકોને હંમેશા આંતરરાષ્ટ્રીય સ્તરની શ્રેષ્ઠ સેવા કિફાયતી દરે આપવા કટિબદ્ધ રહ્યા છીએ. બદલાતા જતા સંજોગોમાં કંપની વિસ્તૃતીકરણ અને આધુનિકરણ કુરિયર સેવા પૂરી પૂરી પાડતી મર્યાદિત આધુનિકરણ કુરિયર સેવા પૂરતું મર્યાદિત રાખવાને બદલે હાલના ઈ કોમર્સ ક્ષેત્રમાં થતા પ્રતિ વર્ષે ત્રીસ ટકાના વધારાને ધ્યાનમાં લઈને કંપની લોજિસ્ટિક સેવાઓ અને બલ્ક હેન્ડલિંગ સેવાઓ પણ શરૂ કરે છે, જેમાં મેટ્રો સિટી તથા ઇન્ડસ્ટ્રીયલ હબ જેવા નોઈડા, ગુરગાંવ, બેંગ્લોર વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. જ્યારે ભિવંડી, ઔરંગાબાદ અને પૂનામાં વેરહાઉસ કાર્યરત થઈ ચૂક્યા. કંપનીએ ડિજિટલ ડિલિવરી હેઠળ ગ્રાહકોને બુકિંગ સાથે ગ્લોબલ કુરિયર કંપનીની માફક ખૂબ જ ઓછા દરે ડિજિટલ કન્ફર્મેશન અને ટ્રેકિંગ સેવા પણ આપશે. તેમજ કંપનીની ફાસ્ટ ટ્રેક અને વેલ્યુ પ્લસ સેવાનો ગ્રાહકોમાં ખૂબ જ લોકપ્રિય બની છે. તાજેતરમાં દેશભરમાં રક્ષાબંધનના તહેવાર નિમિત્તે રાખડીઓની ડિલિવરીના ભારે ટ્રાફિક વચ્ચે પણ ઝીરો પર્સન્ટાઇલ કમ્પ્લેનની સિદ્ધિ કંપનીએ હાંસલ કરી છે. નવી લીડરશીપ હેઠળ કંપની આગામી વર્ષમાં પણ પ્રગતિની હરણફાળ ભરશે. હાલમાં અમે પચીસ રાજ્યોમાં ઉપસ્થિત છે, હજુ પણ વિસ્તાર કરશું. પરંપરાગત હસ્તકલાને વધુ સ્પર્ધાત્મક અને સમૃદ્ધ બનાવી હસ્તકલામાં નૂતન વ્યવસાયિક અને અભિગમ સાથે દેશભરના હસ્તકલા કારીગરોના સશક્તિકરણ માટે રાષ્ટ્રીય હસ્તકલા મેળો બે હજાર સોળનું આયોજન અમદાવાદમાં કરવામાં આવ્યું છે. આ હસ્તકલા મેળો તારીખ વીસ થી ઓગણત્રીસ દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે યોજાઈ રહ્યો છે. આ મેળાનો પ્રારંભ મંત્રી વાસણભાઈ આહિરના હસ્તે ગઈકાલે કરવામાં આવ્યો હતો. આ ક્રાફ્ટ ફેરમાં દેશભરના હાથશાળ અને હસ્તકલાના ચારસો થી વધુ કારીગરો ભાગ લઈ રહ્યા છે, જેમાં રાજ્યના ચારસો જેટલા કારીગરો, દસ થી વધુ રાજ્યોના પચાસ થી વધુ કારીગરોનો સમાવેશ થાય છે. જેમાં હાથશાળ હસ્તકલા ક્ષેત્રે ઉત્કૃષ્ટ કલા કારીગરીમાં રાજ્ય તથા રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડ વિજેતા કારીગરો ભાગ લઈ રહ્યા છે. રાજ્યના નાના કારીગરોને પોતાની ઉત્પાદિત વસ્તુઓના વેચાણ માટે અનેરી તકો ઉપલબ્ધ અહીં થશે. ઉપરાંત રાષ્ટ્રીય હસ્તકલા મેળામાં યોજાનાર ક્રાફ્ટ વિલેજમાં સિત્તેર થી વધુ કારીગરો દ્વારા ગુજરાતની ઉત્કૃષ્ટ કલાકૃતિઓનું ક્રાફ્ટનું જીવંત નિદર્શન સહ પ્રદર્શન યોજાશે, જેમાં પટોળા, બાંધણી, અગરબત્તી, બ્લોક પ્રિન્ટિંગ, અજરખ પ્રિન્ટિંગ, માટીકામ, આરી એમ્બ્રોઇડરી, માટીની જ્વેલરી, પંચવર્ક, ખાટલી, ભારત ભરત, પેપર કળા, વાંસ કળા, ધાતુ કળા, કોયર વર્ક, એપ્લિક વર્ક, ચર્મ કળા, કલમ કારીગરી, વારી પેઇન્ટિંગ, મોતીકામ, ઇમિટેશન જ્વેલરી, અકીક, પેપર મશીન, કાઠકલા, શિલ્પકળા, પેઠોર પેઇન્ટિંગ જેવી કલા પ્રવૃત્તિને નવું પ્રદર્શન કરવામાં આવશે. આ ક્રાફ્ટ ફેર અગ્રણીય વક્તાઓ, ડિઝાઇનરો, શિક્ષણવિદો અને હસ્તકલા તજજ્ઞોનો ઉપસ્થિત સ્થિતિમાં નામાંકિત સંસ્થા તથા બેંકોના સહયોગથી સેમિનાર છવ્વીસમીના રોજ યોજાનાર છે, જેમાં કારીગરોને કુટીર ઉદ્યોગની યોજનાઓ અને આધુનિકરણની જાણકારી આપવામાં આવશે. ઉત્કૃષ્ટ કારીગરોને વૈશ્વિક કક્ષાએ વેચાણની તકો પૂરી પાડવા માટે ઉત્પાદનને શ્રેષ્ઠ તથા શ્રેષ્ઠ કલાકૃતિના ફોટોગ્રાફની માહિતી ઇન્ડેક્સીની વેબસાઇટ પર મૂકવામાં આવશે. આમ કારીગરોને પ્રોત્સાહિત કરવામાં પણ આવશે. ઈશાન્યા ફાઉન્ડેશન દ્વારા ચૌદ થી સત્તર ઓક્ટોબર દરમિયાન દિવાળી પર્વના પહેલા સૌથી ભવ્ય એવા એનજીઓ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. મેળાનું ઉદ્ઘાટન પુણેના commissioner of police miss Rashmi શુક્લાના હસ્તે ઈશાન્યા ફાઉન્ડેશનના ફાઉન્ડર ટ્રસ્ટી શ્રીમતી પારુલબેન મહેતાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. યલો રિબિન એનજીઓ ફેરની નવી આવૃત્તિનું આયોજન સ્લિંગ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા ઉપરાંત કારીગરોને વિશાળ મંચ પૂરું પાડીને તેમની કળાની આગવી ઓળખ ઊભી કરવા, તેમના કૌશલ્યને બિરદાવવા અને સાથે સાથે તેમનું સશક્તિકરણ કરી તેમના આત્મનિર્ભર તેમજ આત્મપર્યાપ્ત બનાવવાના હેતુથી આ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. ફેરમાં એકસો વીસ કરતા વધારે એનજીઓ અને દેશભરના કારીગરો પાસેથી સીધી મેળવેલી ભારતીય હસ્તકલાની વસ્તુઓ તથા સુશોભનો માટેની ચુનિંદી ચીજ વસ્તુઓનો પોર્ટફોલિયો રજૂ કરવામાં આવ્યો હતો. Why R N F lifestyle organic અને રસાયણ મુક્ત અને અન્ય મૌલિક ફ્યુઝલ પ્રોડક્ટ પ્રસ્તુત કરી હતી, જે આજકાલ સૌના રસનો વિષય છે. લોકોએ આ અવસરે ઉત્કૃષ્ટ ગુણવત્તાના ઇકો ફ્રેન્ડલી અને રસાયણ મુક્ત ઉત્પાદનો એવા સ્વાસ્થ્યથી ખાદ્ય અને સૌંદર્ય પ્રસાધનોની ખરીદી કરી હતી. Why R N F સોળના સફળ આયોજન પર પ્રકાશ પાથરતા ઈશાન્યા ફાઉન્ડેશનના સંસ્થાપક અને ટ્રસ્ટી મિસ પારુલ મહેતાએ જણાવ્યું કે યલો રિબિન એનજીઓ ફેરના નવમા સંસ્કરણમાં સફળ આયોજન બદલ હું ગૌરવની લાગણી અનુભવું છું. અહીંયા રાખવામાં આવેલી ચીજ વસ્તુઓ એ અલગ અલગ દેશના અલગ અલગ કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલી ચીજ વસ્તુઓ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.